તો નમસ્કાર મિત્રો, ખેડૂત પોર્ટલમાં આપનું સ્વાગત છે અને હું છું ઉમંગ. તો મિત્રો, આખરે એ ઘડી આવી ગઈ કે જેનો આતુરતાથી ખેડૂતો રાહ જોઈને બેઠા હતા. એટલે કે મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત 21મો 2000 રૂપિયાનો હપ્તો ફાઇનલી ખેડૂતોના ખાતામાં આવી ગયો છે. જ્યાં મિત્રો, તમને ખબર હશે કે અમે ઓલરેડી વિડીયો બનાવીને તમને માહિતી આપી હતી કે 2000નો 21મો જે હપ્તો છે તે 19 તારીખે પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોના ખાતામાં આવવાનો છે. તો મિત્રો, 19 તારીખ થઈ ગઈ છે, બપોરના રોજ આ હપ્તો ખાતામાં આવી ગયો છે. હવે મિત્રો, હપ્તો કેટલા રૂપિયાનો આવ્યો છે, કયા લોકોને 4000નો હપ્તો મળ્યો છે, કયા લોકોને 2000નો મળ્યો છે, તમને હપ્તો મળ્યો છે કે નહીં, અને જો તમને મળ્યો હોય હપ્તો તો કઈ રીતના તમારે એ વસ્તુ ચેક કરવાની છે, કઈ રીતની મિત્રો આગળ હવે પ્રોસેસ કરવાની છે જો હપ્તો ના મળ્યો હોય તો, બધી માહિતી મિત્રો કમ્પ્લીટ આજના વિડીયોની અંદર મારે તમને આપવાની છે. તો એટલા માટે મિત્રો આ વિડીયો ખૂબ જ કામનો અને ઉપયોગી રહેવાનો છે, કારણ કે જો હપ્તો મળ્યો હોય તો પણ કામનો છે, કઈ રીતના ચેક કરવું આપણે હપ્તો મળ્યો છે કે નહીં અને કેટલા રૂપિયાનો મળ્યો છે. સાથે જો હપ્તો ના મળ્યો હોય તો મિત્રો એ પણ વસ્તુ તમે કઈ રીતના ચેક કરી શકો અને ખાસ હવે નો મળ્યો હોય તો આગળ શું કરવાનું, બધી પ્રોસેસ હું તમને સમજાવવાનો છું આ એકમાત્ર વિડીયોના માધ્યમથી. તો ચાલો મિત્રો, હવે ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા જો તમે આ ખેડૂત પોર્ટલ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર આવા જ ખેડૂત ઉપયોગી વિડીયો જે છે તે રેગ્યુલર મૂકવામાં આવતા હોય છે, તો એ તમારા સુધી પહોંચી જાય તે માટે સબસ્ક્રાઇબ કરીને ચેનલ સાથે જોડાઈ જજો. તો સૌથી પહેલા મિત્રો શરૂઆત કરીએ વિડીયોની, તો તમને જણાવી દઈએ મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત 21મો હપ્તો દિવાળી સુધીમાં આવી જવાનો હતો, પરંતુ દિવાળી ઉપર મિત્રો જે છે તે કેટલીક પ્રોબ્લેમ આવી તેને કારણે હપ્તો લેટ થયો, પરંતુ 19 નવેમ્બર 2025 બપોરે 1 વાગ્યે જે છે તે મિત્રો હપ્તો ખેડૂતોના ખાતામાં જે છે તે જમા થઈ ચૂક્યો છે. મોદીજી દ્વારા મિત્રો તમિલનાડુ ખાતેથી જે છે તે કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. આ હપ્તો જે છે તે મિત્રો તમિલનાડુ ખાતેથી નરેન્દ્ર મોદીએ ખેડૂતોના ખાતામાં આપ્યો છે. તમિલનાડુથી મિત્રો નરેન્દ્ર મોદી જે છે તે કાર્યક્રમ યોજવાના છે અને પીએમ કિસાનનો આખો કાર્યક્રમ યોજશે, જેની અંદર ખેડૂતોના ખાતામાં જે છે તે એક બટન દબાવીને પૈસા ટ્રાન્સફર કરશે. હવે મિત્રો 11,000 જેટલા ખેડૂતોના ખાતામાં પૈસા ગયા છે, જેમાંથી ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના પણ પ્રત્યેક ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાના હપ્તા જમા થયા છે. હવે એમાંથી ઘણા બધા લોકોને 2000ની જગ્યાએ 4000નો પણ હપ્તો મળ્યો છે, તો એ કયા લોકો છે કે જેમને વધારે હપ્તા મળ્યા છે તો એના વિશે પણ વાત કરીશું. અને ઘણા લોકોને 8000 સુધીના પણ હપ્તા મળ્યા છે, તો એ કયા લોકો છે કે જેને 8000 સુધીની રકમ મળી છે, બધી માહિતી મિત્રો એક પછી એક આપણે આ વિડીયોની અંદર બ્રેકડાઉન કરીએ. શરૂઆતમાં મિત્રો તમને જણાવીએ, આ વિડીયોની અંદર આપણે 4 થી 5 મુદ્દાઓ વિશે વાત કરવાની છે. સૌથી પહેલો મુદ્દો મિત્રો વાત કરીએ તો કેવી રીતના ખબર પડશે કે હપ્તો તમારા ખાતામાં આવી ગયો છે કે નહીં, કારણ કે મિત્રો તમે જાણો છો કે એક સાથે કરોડો લોકોના ખાતામાં હપ્તો આવતો હોય છે, જેથી મેસેજ જે છે તે મિત્રો બધા લોકોને એક સમયે આવે તેવું પોસિબલ નથી. ઘણા લોકોને સાંજ સુધીમાં મેસેજ આવે છે, ઘણા લોકોને આવતીકાલ સુધીમાં પણ મેસેજ આવે છે. તો તમે કઈ રીતના જાણી શકો કે આખરે તમને હપ્તો મળ્યો છે કે નહીં તેના વિશે વાત કરીએ. સૌથી પહેલા મિત્રો જે છે તે તમને જણાવી દઉં તો 19 તારીખે બપોર પછી જે છે તે તમારા ખાતામાં હપ્તો 100% જમા થઈ ચૂક્યો હશે, કારણ કે બપોરે મિત્રો જે છે તે 1 વાગે હપ્તો ખાતામાં આવી ગયો હશે. એક પછી એક હવે બધા લોકોને હપ્તો મળવા લાગશે. સૌથી પહેલી વસ્તુ તમારે ચેક કરવાની છે તમારા મોબાઈલ ફોનનો બેલેન્સ. તમે બેંક એકાઉન્ટની અંદર જે મોબાઈલ ફોન લખાવ્યો હોય તે મોબાઈલ ફોનની અંદર કોઈ મેસેજ આવ્યો છે કે નહીં તેના વિશે વાત કરવાની છે, કારણ કે જેવો હપ્તો આવશે એટલે તમારા મોબાઈલ ફોનની અંદર મેસેજ જે છે તે આવી જશે કે તમારા એકાઉન્ટની અંદર, તમારા બેંક ખાતાની અંદર 2000 રૂપિયા જે છે તે જમા કરવામાં આવ્યા છે.
બીજી વસ્તુ, જો તમને મેસેજ નથી આવ્યો તો તમારે શું કરવાનું છે? જો મેસેજ આવ્યો તો મિત્રો તમને ખ્યાલ પડી ગયો હશે કે તમારા ખાતામાં પૈસા આવી ગયા. જો મેસેજ નથી આવ્યો તો તમે મિત્રો બેંક પર જઈને પૂછતાછ કરી શકો. જે પણ ખાતું છે મિત્રો ત્યાં બેંક ઉપર તમારે જવાનું છે. બેંકની મિત્રો પાસબુક લઈને જવાનું છે અને પાસબુકમાં આખી એન્ટ્રી પડાવવાની છે. અથવા મિત્રો જો એ વસ્તુ તમારે ના કરવી હોય તો બેંક પર જઈને તમે ત્યાં બેસેલા લોકોને પૂછી શકો કે આખરે તમારા ખાતામાં કેટલા રૂપિયા આવેલા છે. તમારો બેંક એકાઉન્ટ નંબર એમને આપશો એટલે ચેક કરીને મિત્રો તમને કહી દેશે કે તમારા ખાતામાં કેટલા રૂપિયા છેલ્લે આવેલા છે. તમે એમને પૂછી શકો કે 19 તારીખ સુધીમાં કોઈ 2000 રૂપિયાનો હપ્તો આવ્યો છે કે નહીં. એ વસ્તુ મિત્રો જે છે તે બેંક ખાતેથી તમને માહિતી મળી જશે. તો જો મિત્રો આવેલા હશે પૈસા તો ત્યાં બેંકની અંદર સ્ટેટમેન્ટમાં આવી જશે પૈસા, અને જો નહીં આવ્યો હોય હપ્તો તો મિત્રો બેંકની એન્ટ્રી લિસ્ટમાં પણ એ હપ્તો નહીં આવે. કારણ કે મિત્રો મેસેજ ઉપર પૂરેપૂરો ભરોસો આપણે ના કરી શકીએ, કારણ કે ઘણી વખત એવું થાય છે કે પૈસા બપોરે ખાતામાં જમા થઈ જાય અને મેસેજ 2 દિવસ બાદ પણ ઘણા લોકોને આવે છે. ઘણા લોકોને મેસેજ આવતો જ નથી, કારણ કે બેંકમાંથી મિત્રો કોઈ પ્રોબ્લેમ હોય છે જેથી મેસેજ નથી આવતા, પરંતુ હપ્તો ખાતામાં આવી ગયો હોય છે. તો આ વસ્તુ તમે બેંક ખાતે જઈને મિત્રો જે છે તે સમગ્ર ડિટેલ ચેક કરીને માહિતી મેળવી શકો. હવે બીજી વાત મિત્રો જણાવે કે કયા કયા લોકોને 2000ની જગ્યાએ 4000 નો હપ્તો મળ્યો છે. ત્યાર પછી છેલ્લે હું તમને માહિતી આપું કે જો હપ્તો ના મળ્યો હોય તો શું કરવાનું છે. સૌથી પહેલા મિત્રો એ લોકો કે જેમને છેલ્લો 20મો હપ્તો નથી મળ્યો, એટલે કે મિત્રો છેલ્લા હપ્તો મિત્રો જે જાહેર કરવામાં આવ્યો હતો 20મો હપ્તો રક્ષાબંધનની આસપાસ 2 ઓગસ્ટ 2025ના રોજ, તો એ હપ્તો જો તમને ના મળ્યો હોય, છેલ્લો હપ્તો જે 2 ઓગસ્ટે જાહેર કરવામાં આવ્યો હતો, તો એ અને અત્યારનો આ 21મો હપ્તો બંને સાથે મળીને 4000 રૂપિયા ઘણા બધા લોકોને ખાતામાં આવ્યા છે. તો જો મિત્રો તમને છેલ્લો હપ્તો મળ્યો હોય 2 ઓગસ્ટ વાળો, રક્ષાબંધન વાળો, તો તમને અત્યારે બીજા પૈસા નહીં મળ્યા હોય, માત્ર 2000ની રકમ જ મળી હશે. પરંતુ જો તમારો છેલ્લો હપ્તો બાકી હોય તો એ અને અત્યારનો સાથે મળીને 2, 2 અને 4000 રૂપિયા ઘણા બધા લોકોને ખાતામાં મળ્યા છે. હવે 8000 રૂપિયાની વાત કરીએ, કયા એવા લોકો છે કે જેમને 8000નો હપ્તો મળ્યો છે? મિત્રો રાજસ્થાન, મધ્યપ્રદેશ જેવા જ્યાં ભાજપની સરકાર છે તેવા ઘણા બધા રાજ્યો છે કે જ્યાં સરકાર 2000ની જગ્યાએ 4000ના હપ્તા આપે છે. તો એવા લોકો કે જેમને પાછળનો હપ્તો નથી મળ્યો તે 4000 અને અત્યારના 4000 મળીને 8000 રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં ઘણા લોકોને હપ્તો મળ્યો છે. તો હવે ઘણા લોકોની માંગણી છે કે જો રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં પણ ભાજપ સરકાર હોય તો ગુજરાતની અંદર પણ ભાજપ સરકાર છે, તો ગુજરાતના ખેડૂતોને પણ 2000ની જગ્યાએ વધારે હપ્તા આપવા જોઈએ. જેમ કે ત્યાં મિત્રો 4 અને 8000 સુધીના હપ્તા ખેડૂતોને મળે છે, તો ગુજરાતમાં પણ 2 અને 2000થી વધારીને 4000 જેવા હપ્તા કરી આપવા જોઈએ કે નહીં, કોમેન્ટમાં મિત્રો લખીને જણાવી દેજો. ખેડૂતો ઘણી બધી માંગ કરી રહ્યા છે, જો કે સરકારે હજુ ઓફિશિયલી હપ્તા વધારા અંગે કોઈ સ્ટેટમેન્ટ આપી નથી. બાકી મિત્રો હવે બીજી વાત હું તમને સમજાવું કે જો તમને હપ્તો નથી મળ્યો તો તમારે શું કરવાનું છે હવે આગળ. સૌથી પહેલા તો મિત્રો તમારે રાહ જોવાની છે, કારણ કે એવું જરૂરી નથી કે એક સાથે બધા લોકોને પૈસા મળી જાય, કારણ કે આજે હપ્તો જાહેર કરવામાં આવે છે તે માસ બલ્કિંગ કરવામાં આવે છે. જો તમને માસ બલ્કિંગ શબ્દ ના ખબર હોય તો આ મિત્રો એક બેંકનો શબ્દ છે. બેંકની અંદર મિત્રો જ્યારે એક સાથે લોકોને પૈસા આપવામાં આવે છે જેને માસ બલ્કિંગ કહેવામાં આવે છે. તો નરેન્દ્ર મોદીએ મિત્રો માસ બલ્કિંગ કર્યું છે, કરોડો ખેડૂતોના ખાતામાં હપ્તા આપ્યા છે. તો એવું જરૂરી નથી કે એક કરોડે કરોડોને મિત્રો જે છે તે એક સાથે હપ્તા મળી જાય, કારણ કે 11 કરોડ ખેડૂતોને હપ્તા મળ્યા છે. ઘણા બધા લોકોને મિત્રો બેંક એકાઉન્ટની અંદર ઘણી બધી મિત્રો પ્રોસેસ ચાલતી હોય છે પાછળથી, તો એની અંદર ટાઈમ લાગતો હોય છે. તો મેક્સિમમ તમે 1-2 દિવસની રાહ જોઈ શકો.
19 તારીખે મિત્રો હપ્તો આવ્યો છે તો 20 તારીખે સાંજ સુધીમાં તો તમારા ખાતામાં જો હપ્તો આવવાનો હોય તો એ આવી જશે, અને જો ના આવ્યો હોય તો હવે તમારે શું કરવાનું છે માહિતી આપું. સૌથી પહેલા તો તમારે બીજા દિવસ સુધીની રાહ જોવાની છે, સાંજ સુધીની. ત્યાં સુધીમાં જો મેસેજ ના આવે તો તમારે બેંક પર જઈને જનરલી ઇન્ક્વાયરી કરવાની છે કે બેંકની અંદર કોઈ આ રીતની રકમ જમા થઈ છે કે નહીં છેલ્લા 2 દિવસમાં. જો બેંકવાળા એમ કહેશે કે કોઈ પણ રકમ જમા નથી થઈ તો એનો મતલબ કે તમારા ખાતામાં હપ્તો આવ્યો નથી અને આવશે પણ નહીં. પરંતુ હવે શું કરવાનું છે? તો મિત્રો, જેટલી પણ તમારી કોઈક ને કોઈક ભૂલ હશે જેને કારણે તમને હપ્તો નથી મળ્યો, કારણ કે આ વખતે સરકારે ઘણું બધું સ્ટ્રિક્ટ કરી દીધું છે. ઇવન 35 લાખ લોકોના નામ પણ કાઢી નાખ્યા છે હપ્તામાંથી, કારણ કે ઘણા બધા એવા લોકો છે કે જે ખોટી રીતના યોજનાનો લાભ લે છે, તો એવા લોકોને હપ્તાની લિસ્ટમાંથી કાઢવામાં આવ્યા છે. તો જો મિત્રો તમારી કોઈક ને કોઈક ભૂલ હશે, તમારો eKYC બાકી હશે કે અમુક તમારું જો ખેડૂત રજીસ્ટ્રેશન બાકી હોય તો એ બાકી હશે, તો જે કંઈ પણ વસ્તુ તમારી બાકી છે તેને કારણે તમને હપ્તો નહીં મળ્યો હોય તો એ વસ્તુ તમારે સુધારી લેવાની છે કે જેનાથી તમને હપ્તા રેગ્યુલર મળવા મળે. અને આ જે હપ્તો નથી મળ્યો તેનાથી કોઈ તમારે ટેન્શન લેવાની જરૂર નથી. આ પૈસા તમને આવનારા હપ્તામાં પાછા મળી જશે. તમારી જે કંઈ પણ ભૂલ હશે એ તમે સુધારી લેશો તો આવનારો જે 22મો હપ્તો આવશે તેના વિશે મિત્રો તમને અમને અપડેટ આપીએ તો 22મો અને અત્યારે આવેલો 21મો બધા પૈસા મિત્રો સાથે તમને આવનારા હપ્તામાં મળી જશે. તો તમારે કોઈ હપ્તાનો નુકસાન નથી જવાનું, બસ તમારી જે ભૂલ છે તે તમારે સુધારવાની છે. બાકી જે નવા લોકો છે કે જેમને મિત્રો હપ્તા પહેલેથી જ નથી મળતા, જેમને એક પણ હપ્તો મળ્યો નથી, તો એવા લોકો કઈ રીતના નવા ફોર્મ ભરીને આ યોજનામાં આવી શકે એ બધા વિડીયો હું હવે આવનારા દિવસોમાં બનાવવાનો છું. આપણો મિત્રો વિડીયો જે છે તે આવતીકાલે અથવા પરમ દિવસે આ ચેનલ પર આવશે કે કઈ રીતના તમારે આખી પ્રોસેસ કરવાની છે, જો હપ્તો ના મળ્યો હોય તો હવે આગળ શું કરવું, એ બધી પ્રોસેસના વિડીયો આપણી આ ચેનલ પર હવે આવશે આવનારા દિવસોની અંદર. તેની સાથે મિત્રો ખેડૂતલક્ષી ઘણી બધી યોજનાઓના વિડીયો પણ અમે બનાવતા હોઈએ છીએ, તો એ માટે પણ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. તમને હપ્તો મળ્યો છે કે નહીં, કયા ગામથી તમે આ વિડીયો જોયો છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. અને મિત્રો ખાસ આ વિડીયોને લાઇક કરજો જેથી આ વિડીયો બધા લોકો સુધી પહોંચે. વિડીયોને શેર કરજો તમારા મિત્રો સાથે જેથી બધા ખેડૂત મિત્રોને આ સાચી માહિતી પહોંચે. બાકી આજ માટે આટલું જ રાખીએ છીએ મિત્રો. વિડીયો પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવનારા દિવસોની અંદર ઘણા બધા કામના વિડીયો આ ચેનલ ઉપર આવવાના છે અને ઓલરેડી મૂકેલા પણ છે. તમે બીજા બધા વિડીયો પણ આ ચેનલ પર જઈને જોઈ શકો, કારણ કે ખેડૂતો કઈ રીતના માત્ર 2000 નો હપ્તો નહીં લાખો રૂપિયાની યોજનાનો લાભ લઈ શકે એ માટે પણ આપણે વિડીયો મૂકેલા છે. તો એ બધા વિડીયો જોઈ લેજો. બાકી આવનારા દિવસોમાં જે વિડીયો આવશે એ પણ જોતા રહેવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો આજ માટે આટલું જ. ફરી એકવાર મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકા.